હાલો ફ્રેન્ડ્સ, આજે તો આપણે જો વાળુમાં થેપલા બનાવી નાખ્યા છે, દૂધીના અસલના મસાલાવાળા તીખા થેપલા બનાવી નાખ્યા છે. મસ્ત મજાની ખાવાની મજા આવશે. ચા ને થેપલા ખાવાની મીઠી મજા જ આવે. દૂધીના થેપલા બનાવવાનું ચાલુ કરી દીધું છે. આટલા તો આપણે થેપલા બનાવી નાખ્યા છે. હવે મારે એક થેપલું બનાવવાનું રહેશે. હાલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. આજે આપણે નાહી ધોઈને મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. બાકી આપણું ઘરનું કામ બધુંય થઈ ગયું છે, વળાઈ સોળાઈ ગયું છે, હંજવારી ઠામડા બધું થઈ ગયું છે. ખાલી આપણે બપોરનું રાંધવાનું બાકી છે. કપડાં બપડા બધું જો ધોઈને પાછું જો વરઘડીએ સૂકવી દીધું છે, એટલે દોરીએ સૂકવી દીધું છે. અને અહીંયા જો અમારે જામફળીમાં જામફળે પણ એટલા પાકી જાય છે. બે દી સુધી અમે પાણી નહોતું પાયું ને એટલે જો આ રીતના પીરા થઈ ગયા છે. ઘણખરા જામફળ પીરા થઈ ગયા છે, કોઈ ખાતુંય નથી એટલા જામફળ પાકી ગયા છે. ને આજ તો હજી મારે બપોરનું રાંધવાનું બાકી છે, એટલે હું વિચાર કરું છું કે આજ બપોરમાં શું રાંધવું એમ થાય છે. દરરોજ દરરોજ ઉનાળામાં કંટાળો આવે છે કે શેના શાક કરવા, શેના શાક કરવા. આપણે કાલે કેરી લઈ આવ્યા છે, થોડીક કાચી છે ને થોડીક પાકી છે. તો હાલો આપણે જોઈ લેવી કે આપણે કેરી પાકી છે કે નથી પાકી. થોડી થોડી કેરી પાકી ગઈ છે, થોડી થોડી કાચી છે. એમ તો ખવાય એવી તો થઈ ગઈ છે. કાલ નહોતી ખવાય એવી, આજ જો ખવાય એવી થઈ ગઈ છે. એટલે આજે આપણે બપોરમાં કેરી ખાઈશું, પણ કંઈક શાક તો કરવું જોઈશે. કંઈ કેરીએ તો હવે રડશે નહીં, તો શાક રોટલા વગર ન હાલે. ગમે એવું ખાવી ને તો શાક રોટલો તો જોવીશ. તો કંઈક આપણે હવે બપોરનું કંઈક રાંધવાનું કરવું જોઈશે. તો હાલો હું ફટોફટ બપોરમાં કંઈક શાક બનાવી નાખું. તો આજે બપોરમાં જો આપણે બનાવી નાખ્યું છે દૂધી દાળનું શાક. તો જો અહીંયા આપણે દૂધી દાળ બનાવી નાખી છે અને અહીંયા આપણે મરચાં, ડુંગળી અને ત્રણ નંગ જો કેરીના લઈ લીધા છે ધોઈ. અને આ છે દહીં. દહીં ખાટું નથી, દહીં આપણું પ્યોર છે. કેમ કે અમારે ધીરુબાપાને એને ભેંસ વિહાણી છે ને ત્યાંથી અમારે આવે છે દૂધ આવે, એટલે આપણે ઘરે મેળવેલું દહીં છે, એકદમ પ્યોર મસ્તનું ભેંસના દૂધનું દહીં છે.
આમાં બરફ, આમાં બરફ છે.
આમાં હું લઈ આવ્યો? જો વીર બરફ લઈ આવ્યો. અમારે ફ્રીજ નથી એટલે ધીરુબાપા નથી, અમારે દરરોજ બરફ લઈ આવવાનો. અમારે વીર દરરોજ લઈ આવે.
એક ઘોરીને ખાવાની.
કે ઘોરીને ખાવી છે. તો વીરના પપ્પા હવે આવશે પછી અમે બધા સાથે બેસીને બપોરનું જમી લઈશું. આ બાજુ જો વીરના પપ્પાની આવી ગયા છે અને અમે મેં જો ઠામડામાં બધું પીરસી દીધું છે, કેરી, શાક, દહીં. અહીંયા જો વીર કેરીનો રસ ગોળીને ખાવા માંડ્યો છે. કેવી મજા આવે વીર?
બહુ.
એને જો કેરીનો રસ જ ભાવે. તો હાલો હવે હું જમી લઉં, નકર એ બધા પેલા કેરી ખાઈ જાય છે. બપોર પછી આપણે જાગી ગયા છે અને ચા પાણી પીવાનું હોય છે બાકી છે. વીર આમ હું તો તમારે હાહુન ઘરે, તો અહીંયાથી હું મરક કેવી કે ગયો. એટલે તારે ચા નથી પીવો?
પીવો પીવો હે.
હે, તારી હાટું થઈને તો મેં ચા નથી બનાવ્યો.
તો
બનાવી નાખો. તો હાલો હવે વીર આવી ગયો છે ઓલા ઘરેથી, હું જગાડી આવી એટલે હું પહેલાં ફટોફટ ચા બનાવી નાખું, ચા પાણી પી લેવી, પછી આપણે કંઈક કામ ઉકલશે, ત્યાં સુધી કંઈ કામ નહીં ઉકલે. હાલે તપેલીને એવું લેતો હોય વીર. થઈ ગયો છે. અને જો અહીંયા આપણે રકાબીમાં નાખી દીધો છે. વીરને વાટક્યામાં જ ફાવે ને મને રકાબીમાં ફાવે. વીરને જો સા વગર નથી કોટામાં, કા વીર? સા આવે તો કોટામાં આવે. અમારે એવું છે, મા દીકરાને તો સા જોવી જ, વીરના પપ્પાને એટલો સા જોવી ની ન હોય તો અમારે મા દીકરા હાટું જ બનાવવું જ પડે. તો હાલો હું સા પી લઉં, સા ઠંડો થઈ જાય છે. તો તમે બધા હાલો ચા પાણી પીવા. આપણે ચા પાણી પીને ઘરના બધા બપોર પછી આપણે બધું ઘરનું કામ થઈ ગયું છે. વાસણ ઉટકાઈ ગયા, પાણી ભરાઈ ગયું, ઝાડવા પવાઈ ગયા. જો અત્યારે પાણી વહી હોતન ગયું છે. અને આજે આપણે હાનની વાળુમાં રાંધવાના છે ગરમા ગરમ દૂધીના થેપલા. તો હું પેલા ફટાફટ થેપલા બનાવી નાખું. હાલો ફ્રેન્ડ્સ, આજે તો આપણે જો વાળુમાં થેપલા બનાવી નાખ્યા છે દૂધીના અસલના મસાલાવાળા તીખા થેપલા બનાવી નાખ્યા છે. મસ્ત મજાની ખાવાની મજા આવશે. ચા ને થેપલા ખાવાની મીઠી મજા જ આવે. દૂધીના થેપલા બનાવવાનું ચાલુ કરી દીધું છે. આટલા તો આપણે થેપલા બનાવી નાખ્યા છે. હવે મારે એક થેપલું બનાવવાનું રહેશે. તો આપણે દૂધીના થેપલા બનીને તૈયાર થઈ ગયા છે. તો હાલો તમને હું દેખાડું કેવા બન્યા છે દૂધીના થેપલા. જો અહીંયા આપણે દૂધીના થેપલા અને દહીં તૈયાર છે. તો હાલો બધા દૂધીના થેપલા અને દહીં જમવા. અહીંયા હવે જો સાંજ પડી ગઈ છે અને પવન મસ્ત મજાનો આવે છે. જો જામફળીમાં બહુ સરસ પવન આવે છે, એટલે ઠંડો ઠંડો પવન આવે એટલે આપણે સાંજ પડી ગઈ. અને હવે અહીંયા આપણે વિડીયોને પૂરો કરી દઈશું. આજનો મારો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળશે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.